એક દિવસ અચાનક એવા સમાચાર આવે છે કે ધારાસભ્ય ગીતાબા જાડેજા અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ganesh jadeja વિરુદ્ધ junagadh પોલીસે એફઆઈઆર દાખલ કરી છે અને રાજકીય ભૂકંપ આવે છે. થાય છે એવું કે દલિત આગેવાન રાજુ સોલંકીના પુત્ર સંજય સોલંકીનું ગણેશ ગોંડલ અને તેના સાગરીતો અપહરણ કરી નાખે છે, નગ્ન કરી વિડીયો ઉતારી વાયરલ કરવાની ધમકી આપે છે અને કહે છે કે એનએસયુઆઈના પ્રમુખ પદેથી રાજીનામું આપી દે અને ઢોર માર મારે છે. આવી વિગતો સાથે એફઆઈઆર દાખલ થાય છે. કેટલાક રાજકીય નેતાઓ સમાધાન માટે વચ્ચે પણ પડે છે, પૈસાની ઓફર આપ્યાના પણ આક્ષેપ થાય છે, પણ અરજદાર માનતા નથી. ગણેશ ગોંડલના સમર્થનમાં રેલીઓ નીકળે છે, પણ ચાર મહિનાથી આજ દિન સુધી હત્યાના પ્રયાસ, એટ્રોસિટી સહિતના ગુનામાં ગણેશભાઈ જેલની હવા ખાઈ રહ્યા છે. પણ કહાનીમાં આવી ગયો છે ટ્વિસ્ટ અને હવે ગણેશ ગોંડલ થઈ જશે જેલ મુક્ત. વાત એવી છે કે ગુજરાત હાઈકોર્ટમાં ગણેશ ગોંડલે અરજી કરી હતી જામીનની અને અનેક સુનાવણી બાદ આખરે ગુજરાત હાઈકોર્ટે તેમના જામીન મંજૂર કરી દીધા છે, પણ શરત મૂકી છે કે તે junagadh જિલ્લામાં પ્રવેશ નહીં કરે. આમ તો જ્યારથી ગણેશ ગોંડલ વિરુદ્ધ એફઆઈઆર દાખલ થઈ છે ત્યારથી જ સતત તે ચર્ચાનો વિષય રહ્યો છે. જેલમાં બેસીને પણ ગણેશ જાડેજાએ ગોંડલ નાગરિક બેંકની ચૂંટણી લડી હતી અને થર્ડ હાઈએસ્ટ પાંચ હજાર નવસો નવ્વાણું મતથી જીત્યા પણ હતા. તો હવે તેમને જેલવાસની સજાથી પણ રજા મળી જશે.